મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને યાર આપણો વીડીયો નહીં આવ્યો ઘણા દાડાથી, અને યાર પછી હું તમને બધું જણાવું કારણ. તો મિત્રો આપણે પાઈએ છીએ ભેંસો, જોઈ લો બધી સોરી સોરી પાઈએ છીએ. અને ફોન તો આખો બગડી ગયો અને હવે ભેંસ આપણે બોધી દઈએ. તો આપણે વીડીયો તો આવશે જ, પણ આપણે નવો ફોન લાવવાનો 5G, તો એમાં બનાવશું વીડીયો. તો આપણી ભેંસ જોઈ લઈએ. તો મળીએ બાંધીને. તો આપણે બોધી ગાલી કમ્પ્લીટ. અને આ વિડીયોનો હું તમને કારણ જણાવી દઉં કે આપણાના ફૂલ તમે સપોર્ટ કરો. અને યાર આપણે ફોન આખો બગડી ગયો છે, આખો ટપન મિત્રો નીકળી ગયું છે, તો આપણા ફોન લગાવે છે લબ્બર. એટલે મિત્રો આપણે વીડીયો નહીં આવતા. મિત્રો આપણો ફોન ચોટે છે બહુ, એટલે એટલું જ ખાલી કારણ છે, બીજું તો બીજું કોઈ કારણ નહીં છે. અને આપણે હે ને મિત્રો ફોન બહુ ચોટે છે, હેંગ મારે છે, એના માટે આપણે બ્લોગ નહીં આવતા. અને મિત્રો આપણે નવો ફોન આવશે ત્યારે વીડીયો રેગ્યુલર ફાઇનલી આવી જશે, તો સપોર્ટ કરવાનું રાખજો. આપણે હા તો મિત્રો મહિનો કે 2 મહિના મહિનો સુધી વીડીયો નહીં આવે, કાંટા કે અઠવાડિયામાં આપણે ફોન લાવી દઈશું, પછી વીડીયો આવી જશે. આપણા ચેનલ નવા ફોનમાં લાવીને આપણે બ્લોગ બનાવવા સ્ટાર્ટ કરી દઈશું પાછું. તો જોઈ લે આપણે લોકેશન, આપણા ઓમાં વાઈ ગાલે હશે ઘઉં, જોઈ લ્યો. તો તમે ઘણા દાડાથી આ લોકેશન જોયું હશે. આપણે આ સાઈડ ગોઠવી કાઢી સમારો એરંડાની, પેલા એરંડા જોઈ લ્યો તમે, જોરદાર મારો આવી જશે. તો જોઈ લે હુકી જઈ હે, જોઈ લ્યો. તો આ મારા મિત્રો હું પાણી વાળા ગયો તો ભલી જઈ હે. તો એ વીડીયો આપણે પાવા ગયા હતા એરંડા, તો વીડીયો મેકેલો હોય તમે જોઈ લેજો. આપણે યુટ્યુબમાં ચેનલમાં શોર્ટ વીડીયો મેકેલો હોય, તો એના સપોર્ટ યાર ફૂલ કરવા રાખજો. આપણે સબસ્ક્રાઈબ બતાવજો, સપોર્ટ કરજો. બાકી જય માતાજી, આગળ મળીએ. હવે એમ બચ્ચા જોઈએ કબૂતરના ઉઠાડ્યા હતા કે નહીં જોઈએ, તો પછી મળીએ આગળ. અને જોઈ લો બચ્ચું, અને આમાં પણ જોઈ લો, આમાં તો ઈંડા છે કે બચ્ચું છે. બચ્ચું મૂકી દઈએ આપણે. હવે જોઈ લે જતી રહ્યું.
બપોર થઈ ગયા છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી ગયા, કેમ કે આપણે કાલ ટાઈમ નહોતો, એના માટે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અત્યારે જોઈ લ્યો, વાગવા વાગી ગયા છે 1 થઈ ગયો. જોઈ લ્યો છે અને તમને કબૂતર બતાવું. આપણી માતાજી મારા કુળદેવીના દર્શન કરાવું છું, તમે ફોટાના દર્શન કરી લેજો. બાકી જય માતાજી, બાય બાય, મળીએ કુળદેવી માતાના મંદિરે.
ડાબી બોલાઈને જમણી ના આવું તો, જમણી બોલાઈને ડાબી ના ઊભી રહું તો, વન ઘટી મોય મન ટંકો પાડજે. જોડો પ્યારવા રહું તો મારા વખલામાં દીવો લાગે. ઘરના ઘરના ખૂણે મારો હરીએ બાપ રોવા ફરીએ એકનો એક દીકરો.
કનુભાઈ સોલંકી નો રોમો પીર આધાર, ઓ નો ધારાનો ઈ આધાર, રામો દિલનો છે દાતાર, નો ધારાનો ઈ આધાર, રામો દિલનો છે દાતાર, મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર, મારો ભાલાવાળો ભગવાન ભવ.
માના દર્શન કરી લીધા, રોમાપીરના દર્શન કરી દીધા હોય તો જય માતાજી. જોઈ લે લોકેશન. કરશું સમાપ્ત. સમાપ્તાના પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada, તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, સપોર્ટ ફૂલ કરજો. તો મળી એક નવા વીડીયો સાથે, કેમ કે આપણા વીડીયો નહીં આવે, મહિના પછી આવશે. બાકી આ બ્લોગ છે આપણો છેલ્લો, બાકી બનાવશું પણ કોકના મિત્રો નક્કી બનાવશું, આજ વિડીયોમાં આવશે. બાકી જય માતાજી, સપોર્ટ મારા ભાઈઓ ફૂલ કરો તમારા ભાઈને. બાકી આવો નવો સપોર્ટ કરજો ફૂલ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. બાકી જય માતાજી ગાઈસ.